હેલો મિત્રો, આજે આપણે આવી ગયા છે વેરાવળ શહેરની અંદર. ખાણીપીણી માટેનો ઘણા બધા સ્ટોલ, તમે આજુબાજુમાં નજર રાખો તો ખાવા પીવાના તમને ઘણા બધા સ્ટોલ મળી જશે. તો આજે આપણે સ્પેશિયલ મુલાકાતે આવ્યા છે જલારામ પિઝા અને ફાસ્ટ ફૂડ સેન્ટરની અંદર, જ્યાં તમને અલગ અલગ પ્રકારની ઘણી બધી વેરાયટી પિઝા છે, ભજીયા છે, મેગી છે અને લગભગ ફાસ્ટ ફૂડની તમામ આઈટમો તમને અહીં મળી જશે. અને અત્યારે એક સ્પેશિયલ ઓફર એ ચાલી રહી છે, જ્યાં તમને ધમાકા ઓફરની અંદર અનલિમિટેડ પિઝા છે, buy two get one free pizza છે, કોમ્બો ઓફર છે, પનીર પિઝા, એવી ચાર અલગ અલગ પ્રકારની ઓફર છે, જે આપણે જલારામ પિઝાના જે ઓનર છે એમની સાથે વાતચીત કરીને તમામ માહિતી તમારા સુધી પહોંચાડશું. તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો વિડીયોમાં અંત સુધી બનેલા રહેજો, તમને અહીંની તમામ માહિતી અમે પ્રોવાઈડ કરાવશું. આવો આપણે જલારામ પિઝાના ઓનર સાથે, અમને ત્યાં ઘણા બધા ગેસ્ટ પણ નાસ્તાનો આનંદ લઈ રહ્યા છે, તો એમની સાથે આપણે વાતચીત કરીને તમામ માહિતી મેળવીએ. તો મિત્ર, તમારું શું નામ છે?
કાકડિયા હિત.
હિતભાઈ, શું ખાઈ રહ્યા છો તમે અહીંયા?
મેગી.
મેગી ખાવ છો? તો તમે અવારનવાર આવો છો, પહેલી વાર ટેસ્ટ લ્યો છો?
હું પેલી વાર ટેસ્ટ લઉં છું. આ ભાઈ અવારનવાર આવે.
કેવો લાગ્યો તમારો ફર્સ્ટ ટાઈમનો એક્સપિરિયન્સ?
બહુ સરસ.
સારું લાગે?
હા, સારું લાગે છે.
ટેસ્ટ કેવો છે?
એક નંબર.
બીજા લોકોને આવવાનું આમંત્રણ આપો છો?
હા, જરૂર.
આવવા જેવું છે અહીંયા જલારામ પિઝાની અંદર.
હા.
ભાઈ, શું ખાઈ રહ્યા છો?
અહીંયા અમે મેગી ભજીયા અને ચીઝવાળી મેગી.
કેવો લાગે છે ટેસ્ટ તમને?
એક નંબર.
ક્યાંથી બિલોંગ કરો છો તમે?
અમે બધા તાલાળાથી.
રેગ્યુલર આવો છો, ફર્સ્ટ ટાઈમ આવ્યા છો?
નહીં નહીં, રેગ્યુલર રેગ્યુલર.
રેગ્યુલર આવો છો?
હો.
તો તાલાળાથી અહીંયા તમે સ્પેશિયલ ખાવા માટે આવો છો?
સ્પેશિયલ મેગી ભજીયા ખાવા માટે.
કેટલા ટાઈમે?
બે ત્રણ દિવસે એકવાર અહીં હોય જ.
શું વાત છે, સ્પેશિયલ બે ત્રણ દિવસે અહીંયા જલારામની અંદર તમે?
સ્પેશિયલ અમે અમે બંને હોય જ છે.
એમ કેવો ટેસ્ટ છે?
હા, એક નંબર. આવી જતો ભાઈ, એક નંબર. એને ભાઈ પૂછી લ્યો, મારો ખાસ ભાઈ બંધ.
હા, તમે કયો મિત્ર, એનો ટેસ્ટ તમને કેવો લાગે છે?
એક નંબર, બહુ એક નંબર છે. અહીંયા કઈ ઘટતું જ નથી.
તમે પણ તાલાળાથી આવો છો?
તાલાળાથી જ આવીએ.
તાલાળાથી દર બે ત્રણ દિવસે સ્પેશિયલ નાસ્તો કરવા આવો છો?
બે ત્રણ દિવસ અહીંયા ખાલી મેગી ને મેગી ના ભજીયા ખાવા.
શું વાત છે. તમે પણ તમે પણ તાલાળાથી આવો છો?
તાલાળા.
તમે રેગ્યુલર બધા ચારે સાથે જ હોય છો એમ?
હા, એ ભાઈ મેગીની જ દુકાન છે.
શું વાત છે, Thank you.
હા.
Jalaram મેગીના જે ઓનર છે એમની સાથે આપણે વાતચીત કરીએ કે અહીંયા કઈ કઈ પ્રકારની આઈટમ વેચે છે, શું ટાઈમ ટેબલ છે અને અત્યારે કંઈક સ્પેશિયલ ઓફરનો પણ બારોબાર બોર્ડ મારેલો છે, તો એના વિશે પણ આપણે માહિતી મેળવીએ અને શું શું અહીંયા મળે છે તમામ માહિતી આપને સાહેબ આપશે. તો સાહેબ, તમે જણાવો અમારા દર્શકોને કે તમે અહીંયા કઈ કઈ પ્રકારની ફાસ્ટ ફૂડની આઈટમ વેચો છો, તમારું ટાઈમ ટેબલ શું છે, કઈ જગ્યા ઉપર તમારું આ આવેલું છે અને અત્યારે કંઈક તમારી બારોબાર સ્પેશિયલ ઓફરનો પણ બોર્ડ મારેલો છે, તો એના વિશે પણ અમારા દર્શકોને માહિતી આપો.
આપણે મેગી વેચીએ છીએ, પીઝા વેચીએ છીએ, મેગીના ભજીયા વેચીએ છીએ, ગાર્લિક બ્રેડ વેચીએ છીએ, સેન્ડવિચ વેચીએ છીએ.
ઓકે ઓકે,
ઓફર અત્યારે છે નવી જ હમણાં કાઢી છે. કસ્ટમરની રિક્વાયરમેન્ટ હતી કે કાંઈક ઓફર કાઢો, ઓફર કાઢી છે.
શું ઓફર છે?
બે હારે એક ફ્રી છે.
અચ્છા, એટલે બે પીઝા કોઈ લે તો એની સાથે એક પીઝા ફ્રી મળે છે.
હા, એક સાથે એક ફ્રી આપ.
અચ્છા, બીજું શું છે?
અનલિમિટેડ પીઝા છે, વન નાઇન્ટી નાઇનમાં અનલિમિટેડ પીઝા, જેટલા ખાવા.
વન નાઇન્ટી નાઇનમાં અનલિમિટેડ પીઝા.
હાજી.
ઓકે,
પછી કોમ્બો ઓફર છે, એક પીઝા, એક બર્ગર, એક કોલ્ડ ડ્રિંક્સ છે, એ રીતના અલગ અલગ કોમ્બા છે.
કોમ્બોમાં શું છે ઓફર? કેટલામાં છે કોમ્બો ઓફર?
વન ફોર્ટી નાઇનમાં કોમ્બો છે, ઇટાલિયન પીઝા છે, ચીઝ બર્ગર છે અને કોલ્ડ ડ્રિંક્સ છે, થમ્સઅપ, કોલા છે.
ઓકે, અને અહીંનું તમારું ટાઈમ ટેબલ શું છે સાહેબ?
સાંજે પાંચ વાગ્યાથી રાતના બાર વાગ્યા.
સાંજે પાંચ વાગ્યાથી લઈને રાત્રે બાર વાગ્યા સુધી.
બાર વાગ્યા.
અને તમારું લોકેશન કયું કહેવાય? અહીંયા કોઈને તમારે અહીંયા આવવું હોય તો કઈ જગ્યાએ આવી શકે?
બસ સ્ટેન્ડ રોડ છે, કે કે મોરીની સામે.
વેરાવળની અંદર બસ સ્ટેન્ડ રોડ, કે કે મોરી સ્કૂલની એકદમ સામે.
હા, સામે.
અને આપણા જે કાઉન્ટર નામ શું છે આપણી દુકાનનું?
જય જલારામ મેગી ના ભજીયા.
જય જલારામ મેગી અને મેગી અને ભજીયા.
મેગી ભજીયા ઝોમેટોમાં તો ઉપલબ્ધ છે, ઝોમેટોમાં પણ છે આપણું.
શું વાત છે! ઝોમેટો ઉપર તમે અવેલેબલ છે? એટલે ઘર બેઠા કોઈને ઝોમેટો ઉપર ઓર્ડર કરવો હોય તો પણ તમારી આઈટમ મગાવી શકે.
હા, જોતો હોય તો મળી જશે. હા હા, એમાં નામ છે જય જલારામ મેગી ભજીયા.
તો ઝોમેટો ઉપર ઓર્ડર કરવા માટે
એમાં નામ છે, સર્ચ મારશો જય જલારામ મેગી ભજીયા એટલે આપણું નામ આવી જશે. જે વસ્તુ જોતો હોય.
જય જલારામ મેગી ભજીયાના નામે ઓર્ડર કરી શકે.
હા, ઓર્ડર
તમારી પાસે જે વસ્તુ જોતી હોય એ મગાવી શકે.
અહીંયા નહીં, અહીંયા જે મળે છે એ જ ભાવે અહીંયા મળશે.
તમારી અહીંની સ્પેશિયાલિટી શું છે સાહેબ?
અમારે મેગીના ભજીયા છે, એક પીઝા છે.
હા, મેં સાંભળેલું છે કે મેગીના ભજીયા તમારા વધારે પોપ્યુલર છે.
વધારે વધારે મેગીના ભજીયા ચાલે.
અહીંયા આપણે તમારા કસ્ટમરમાં ઘણા બધા મિત્રો છે, એની સાથે વાત કરી, એ પણ મેગીના ભજીયા વધારે લોકો પસંદ કરે છે.
હા, વધારે મેગીના ભજીયા.
તમારા તરફથી અમારા દર્શકોને કંઈ સ્પેશિયલ સંદેશ તમે આપવા માંગતા હોય તો પણ આપી શકો છો.
બસ તમે આવો, welcome. મજા આવે તો આવો પાછા.
એક વખત આવો, ટેસ્ટ કરીને જોવો ને સારું લાગે તો બીજા લોકોની વચ્ચે શેર કરો.
સારું લાગે તો પાછા welcome, આવો.
ઓકે સાહેબ, thank you, માહિતી આપવા બદલ ખૂબ ખૂબ આભાર.